વલસાડમાં રાજાશાહી સમયની હોળી ઉજવણીની પરંપરા હજુ પણ યથાવત છે. ધરમપુર ખાતે પૌરાણિક પ્રથાને સ્થાનિકોએ જાળવી રાખી છે. આશરે 30 ફૂટથી ઊંચી હોળી પ્રગટાવવામાં આવે છે. બ્રાહ્મણોએ શાસ્ત્રોક્ત મંત્રોચ્ચારની સાથે હોળી પ્રગટાવી હતી. યુવા બાળકોએ હોળીની પૂજા કરીને ભૂદેવોના આશીર્વાદ લીધા હતા. હોળી દહનનું સફળતાપૂર્વક સંચાલન સમડી ચોકના યુવાનોએ કર્યું હતું.
રાજા રજવાડાના સમયથી આવેલી પ્રણાલિકાને સમડી ચોક યુવક મંડળના યુવા વર્ગે ખૂબ જ આસ્થાથી અને ખૂબ જ ખંતથી આ હોલિકા દહનના કાર્યક્રમને આસ્થાથી જાળવી રાખ્યો છે અને એ પ્રણાલિકાને વર્ષો વર્ષ સુધી તેઓ ખૂબ જ નિષ્ઠાથી અનુસરીને આગળ પણ આ કાર્યક્રમને વધાવશે. અને જે કંઈ પણ મહત્ત્વ છે, જે આ સ્તંભનું જે મહત્ત્વ છે, એ સ્તંભના માટે ધરમપુર નગરના વ્યાપારી મિત્રો જ્યારે સ્તંભને પૂર્વ દિશામાં નીચે પાડવામાં આવે છે ત્યારે એ સ્તંભના પાંદડાઓ કે એની કાઠીઓને લઈ જઈને પોતાના વેપાર રોજગારના ગલ્લાઓમાં એને સ્થાપિત કરી પોતે વેપાર રોજગાર વધતો, ભૂતકાળથી લઈને વર્તમાન સુધી એનો વૃદ્ધિનો વ્યાપ વધતો આ સ્તંભના પ્રતીક સ્વરૂપે ખૂબ જ મહત્વ એનું ગણાવે છે.
વલસાડનો આ છે ધરમપુર વિસ્તાર કે જ્યાં સમડી ચોક વિસ્તારની અંદરમાં રાજા રજવાડાઓના સમયથી એક હોળિકાની જે પ્રથા ચાલી આવી છે તેને આજના યુવાનોએ પણ જાળવી રાખી છે. સૌ પ્રથમ અહીં હોળિકાનું દહન થશે, ત્યારબાદ તેની ચિંગારીઓથી શહેરની વિવિધ જે હોળિકાનું છે તેનું દહન કરવામાં આવશે. શું છે આ પ્રથા અને શું છે આના પાછળની પૌરાણિક કારણો, તે આપણે જાણીએ સ્થાનિક પાસેથી. મહારાજજી, એ બતાવશો કેટલું મહત્વ છે એની આ હોળીનું, અને ત્યારબાદ અલગ અલગ વિસ્તારોમાં સૌપ્રથમ પહેલાં અહીંયા હોળિકાનું દહન કરવામાં અને ત્યારબાદ અલગ અલગ વિસ્તારોમાં કરવામાં આવે છે, શું મહત્વ રહ્યું છે?
ધરમપુરની હોલિકા એ અતિ પ્રાચીન પૌરાણિક ગણવામાં આવે છે. પહેલાથી જ રાજા રજવાડાના સમયથી જ અહીં હોલિકા દહન થાય છે. રાજાને નિમંત્રણ આપવામાં આવે ત્યારબાદ રાજા આવે છે અને એમના સુહસ્તથી એ હોલિકાનું દહન અમારા પુરોહિતો દ્વારા, અમારા રાજ જ્યોતિષો દ્વારા કરાવવામાં આવતું હતું. અને ધરમપુરની હોળી સૌથી પ્રાચીન હોવાના કારણે જ એ પહેલાં અહીં પ્રથમ પ્રગટે અને ત્યારબાદ પોતપોતાના પાત્રની અંદર બધા દર 3 રસ્તા ઉપર જે હોલિકાઓ, અન્ય નાની હોળીઓ જે ધરમપુર ગ્રામની થાય તો એની અંદર એ બધા પોતાના પાત્રની અંદર અંગારા લઈ જાય અને ત્યારબાદ પોતાના વિસ્તારમાં હોલિકાનું દહન કરે છે.
રાજા રજવાડાઓનું રાજ તો હવે ચાલી ગયું છે, તો હવે કઈ રીતની આ પ્રથાને તમે જાળવી રાખી છે અને કઈ રીતે આને આગળ વધાવી રહ્યા છો?
હા, રાજા રજવાડું ચાલી ગયું બરાબર, પણ લોકોમાં આજે પણ એટલી જ શ્રદ્ધા છે ધરમપુરના રાજ્યની ઉપર અને સૌથી પૌરાણિક છે. ક્ષત્રિયો દ્વારા સરસ રીતે આ પર્વનો ઉજવણી કરવામાં આવે છે, તો એ જ માન આપીને એને જ ભાવ રાખીને અહીં હજુ પણ એ પરંપરા આજના ધરમપુરના નગરના યુવાનોએ જાળવી રાખી છે.
કેટલું મહત્વ રહ્યું છે અને કેટલી માનતાઓ અહીં પૂર્ણ થાય છે?
ધરમપુરની હોળીનું ઘણું જ મહત્વ છે.
અને દરેક જગ્યાએ જ્યાં જ્યાં પણ હોળિકા દહન થાય તો એની જે જ્વાળા હોય એ જ્વાળાનો નિર્ણય લેવામાં આવે કે આ વર્ષ કેવું રહે. જેમ કે ઉત્તર દિશાની અંદર સરસ રીતે હોળીનો પવન જાય તો આપણા દેશની અંદર ધાન્ય અનાજ સારું પાકે. નૈઋત્યની અંદર જો પવન જાય તો એ સારું કહેવાતું નથી, કારણ કે ત્યાં રોગચાળો એ બધું વ્યાપી નીકળે. વાયવ્ય ખૂણાની અંદર જો પવન જાય તો પછી પવન સાથે વરસાદ સારો રહે. એ રીતે અલગ અલગ જ્વાળાઓ ઉપરથી નિર્ણય લેવામાં આવે છે વર્ષનો. હોલિકાની અંદર ખજૂર હોમવામાં આવે, શ્રીફળ હોમવામાં આવે, સરસો હોમવામાં આવે, જેથી કરીને બધા કોઈકને રોગ હોય, કોઈકને કંઈક.